વાત કરીશું panchmahal ની. તો panchmahal ના ગોધરામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાની આગામી લોકસભાની તૈયારીઓને લઈ બેઠક યોજાઈ. ગુજરાત કોંગ્રેસમાં નારાજગીના સવાલ પર પ્રતિક્રિયા આપતા અમિત ચાવડાએ કહ્યું કે 156ની બહુમતીવાળી સરકારમાં પણ 155 નારાજ છે. તો કોંગ્રેસમાં મોકળાશ અને લોકશાહી છે, જ્યારે ભાજપમાં મોકળાશ અને લોકશાહી ખતમ થઈ ગઈ છે. અમિત ચાવડાએ કહ્યું છે કે ભાજપમાં બે લોકોએ તેમની પાર્ટીમાં ડર અને ભયનો માહોલ ઊભો કર્યો છે કે જેનાથી આંતરિક લોકશાહી ખતમ થઈ ગઈ છે.
નારાજગી જોવી સાંભળવી હોય તો કે મારી સાથે આવજો તમે. ગાંધીનગરમાં વિધાનસભાનું સત્ર ચાલે છે. 156ની બહુમતીવાળી સરકારમાં હું માનું છું કે 155 લોકો નારાજ છે, પણ બોલી નથી શકતા, કોઈને કહી શકતા નથી, કોઈ એમનું સાંભળતું નથી. એટલે ડર અને ભયનો એવો માહોલ એમની પાર્ટીમાં બે લોકો દ્વારા ઊભો કરવામાં આવ્યો છે કે તે જે આંતરિક લોકશાહી છે ખતમ થઈ ગઈ છે. કોંગ્રેસમાં આંતરિક લોકશાહી છે, એટલે ક્યાંક મારાથી કોઈને મનદુખ થયું હોય તો ચોક્કસ કહી શકે છે. હાઈકમાન્ડના કોઈ નિર્ણય સામે વાંધો હોય તો પણ કહી શકે છે. એટલે કોંગ્રેસમાં મોકળાશ છે, આંતરિક લોકશાહી છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં મોકળાશ, આંતરિક લોકશાહી ખતમ થઈ ગઈ છે. ભય અને ડર ને સત્તા, ઈડી, ઇન્કમટેક્સ, સીબીઆઈનો ડર એવો ઊભો કર્યો છે કે એમના પક્ષના અનેક નારાજ લોકો પણ બોલી શકતા નથી.